રાજ્ય સરકાર દ્વારા સરહદી વિસ્તારના બાળકો સારું શિક્ષણ મેળવી શકે તે માટે દર વર્ષે સર્વે શિક્ષા અભિયાન અંતર્ગત લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ શાળા રિપેરિંગ અને નવીન શાળાના બિલ્ડિંગના બાંધકામ પાછળ ફાળવવામાં આવે છે. પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની એવી અનેક શાળાઓ આવેલી હોય છે કે જે માત્ર એક બે વર્ષમાં બની જતી હોય છે અને તૂટવાની શરૂઆત થઈ ગઈ હોય. વાત છે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વજાપુર પ્રાથમિક શાળાની. તો આ શાળામાં એક વર્ષ અગાઉ સરકાર દ્વારા પચાસ લાખથી વધુના ખર્ચે શાળામાં ત્રણ ઓરડાઓ સાથે નવી ઇમારતનું બાંધકામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તેમાં ભ્રષ્ટાચારની પોલ છતી થતી છે. વજાપુર પ્રાથમિક શાળાના બાંધકામમાં ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઇજનેરે જાણે કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર માટે એસેસમેન્ટ તૈયાર કરીને ટેન્ડર બહાર પાડવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. શાળાના બિલ્ડિંગનું બાંધકામ એટલું હલકી ગુણવત્તાથી કરાયું છે કે નવીન ઓરડાઓની તમામ દિવાલો એક જ વર્ષમાં ચારેકોરથી ફાટી ગઈ છે. બીજી તરફ શાળામાં પાયાના આજુબાજુનો ભાગ પણ ધોવાઈ ગયો છે. જે પ્રમાણે આપ આ દ્રશ્ય જોઈ શકો છો, જે શાળાના બિલ્ડિંગ ચારે બાજુ આરસીસી બાંધકામ કરીને શાળાને બનાવવાની હોય છે તે જ બાંધકામ અત્યારે ધીમે ધીમે તૂટી રહ્યું છે. અત્યારે પણ આ ટીવી સ્ક્રીન પર જે આપ તૂટેલા બાંધકામના દ્રશ્યો જોઈ શકો છો તે દ્રશ્યો પરથી કહી શકાય છે કે આ શાળાનું બાંધકામ કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારનું કરવામાં આવ્યું છે. વજાપુર પ્રાથમિક શાળામાં બસો છેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા બાળકોના અભ્યાસ માટે શાળાના બાંધકામમાં પચાસ લાખ રૂપિયા કરતાં વધારેની ગ્રાન્ટ મંજૂર કરી છે, છતાં નબળી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કરીને નબળું બાંધકામ કરવામાં આવતા આ વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે અને બનાસકાંઠા જિલ્લા પ્રોજેક્ટ ઇજનેર વસંત ઓડની નિગરાની હેઠળ આ શાળાનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું છે, જે હાલના સમયમાં જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ નબળી નબળી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે, જેના કારણે અત્યારે ધીમે ધીમે આ શાળા તૂટવાની આરે પહોંચી છે. આચાર્ય પ્રવીણભાઈ ઠાકોરને પૂછતા તેઓએ જણાવ્યું કે આ શાળા બન્યાને એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે અને અત્યારે શાળા ધીમે ધીમે તૂટી રહી છે. કામ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પ્રમાણે ન કરવામાં આવ્યું હોવાથી આ શાળા અત્યારે તૂટી રહી છે અને ત્યારે સરકાર દ્વારા આવા કોન્ટ્રાક્ટરો સામે દંડ કરવામાં આવે તેવી માંગ આચાર્ય દ્વારા કરવામાં આવી હતી અને આ સમગ્ર બાંધકામને લઈને શાળાના આચાર્ય દ્વારા અત્યારે તો ભાભર તાલુકા શિક્ષણાધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. એક તરફ રાજ્ય સરકાર સૌ ભણે સૌ આગળ વધેના સૂત્રને સાર્થક કરવા બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના બાળકોને સારું શિક્ષણ મળે તેવા પ્રયાસ કરી રહી છે, તો બીજી તરફ જે સરહદી વિસ્તારની શાળાઓમાં નવીન ઓરડાઓનું બાંધકામ થઈ રહ્યું છે તે યોગ્ય રીતે કરવામાં આવતું નથી, જેના કારણે અત્યારે તો શાળામાં અભ્યાસ કરતા બાળકો પર ભ્રષ્ટાચારનું જોખમ દેખાઈ રહ્યું છે. અત્યારે ભાભર, વાવ અને સુઈગામ જેવા છેવાડાના તાલુકાઓમાં આવેલી પ્રાથમિક શાળાઓમાં તો પહેલા ઓરડાઓ રિપેરિંગ કરવાના નામે પચાસથી સાઠ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને માત્ર એક બે વર્ષમાં જ ઓરડા જર્જરિત બનાવી પાછા તોડી પાડીને સ્કૂલ ઓફ એક્સલન્સીમાં સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત નવા બિલ્ડિંગ માટે કરોડો રૂપિયાનું ટેન્ડર બહાર પાડવામાં આવે છે. તેમાં પણ જિલ્લા પ્રોજેક્ટ ઇજનેર ભાગ બટાઈ માટે મળતિયા કોન્ટ્રાક્ટરને ફાયદો થાય તે પ્રમાણે એસ્ટિમેટ તૈયાર કરી રહ્યા છે. આ મામલાની પણ ઊંડાઈપૂર્વક તપાસ થાય તો ઘણી ચોંકાવનારી વિગતો સામે આવી શકે તેમ છે.